હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજા મજામાં થશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે એવી વસ્તુ બનાવવાની છે કે તે બધાને આવડતી હોય છે, ઘણા ન આવડતી હોય તો તેને પણ છે તે સરળતાથી શીખી શકે અને પરફેક્ટ માપ સાથે હું તમને બતાવવાની છું. જેથી કરીને બ્લોગમાં કન્ટેન્ટ રહેજો. અને તેનું નામ છે તે આપણે જે સત્યનારાયણનો શીરો જે બને છે પ્રસાદનો, તે આપણે પ્રસાદનો શીરો બનાવવાના છે, તો તે કઈ રીતના બને છે તે હું તમને બતાવવાની છું. જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે. અહીં આપણે છે તે રવો બનાવવાનો છે, જે સત્યનારાયણનો છે રવાનો પ્રસાદ હોય છે તે બનાવવા માટે થઈને અહીં આપણે પરફેક્ટ માપ લીધો છે. તો અહીં આપણે જે એક કપ જેટલું આપણે છે તે રવો લીધો છે, તો એક કપ જેટલું ઘી અને એક કપ જેટલું ખાંડ લેવાનું, બીજું કંઈ નથી લેવાનું વધારે. ને અત્યારે આપણે આમાંથી જ આપણે કઈ રીતના કરવાનું છે આગળ તે હું તમને બતાવવાની છું. પહેલાં હવે આપણે છે તે અહીં આપણે કઢાઈ લીધી છે, તો કઢાઈની અંદર પહેલાં તો આપણે છે તે ઘી નાખી દેવાનું છે. આ રીતના આપણે જે માપ લઈને આપણે ઘી લીધેલું છે તે નાખી દેવાનું છે. અને ઘી આપણે છે તે ગરમ કરી જ લીધું છે. હવે છે તે ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર આપણે છે તે નાખી દઈશું જે આપણે રવો છે તે નાખવાનો છે, જે આપણે માપ કરીને લીધો છે તે તે રવાને પણ આપણે છે તે નાખી દઈશું. પહેલાં આપણે ચેક કરી લઈએ ઘી પરફેક્ટ છે કે નહીં થઈ ગયેલું. તો આ રીતના કરીએ ને જો હજી ઘી આપણું બહુ ગરમ નથી થયું, એટલે જો રવો આ રીતના ઉપર આવી જશે એટલે છે તે પરફેક્ટ થઈ જશે. આપણે નાખા ભેગો તરત રવો આવી જાય ઉપર, એટલે થઈ જાય. અને અહીં આપણે છે ગેસને છે તો હવે આપણે હાઈ કરી દેવાની છે આ રીતે, એટલે છે તે આપણો છે તે રવો છે તે આરામથી શેકાઈ જાય, એટલા માટે થઈને ઘી વહેલું ગરમ થઈ જાય. અહીં છે તો આપણું હજી ઘી ગરમ થયું નથી, ઘી ગરમ થશે એટલે રવો આપણે જે નાખેલો છે તે ઉપર આવી જશે. તો તમે જોઈ શકો છો કે આપણું ઘી ગરમ થઈ ગયું છે. આ રીતના કરીએ એટલે પરફેક્ટ રવો ઉપર આવી જાય છે. તો આપણે બધી નાખી દઈશું રવો એકસાથે અને તેને હલાવતા રહીશું. ગેસને છે તો આપણે સ્લો કરી દઈશું, એટલે છે તે આરામથી શેકાઈ શકે અને રવો છે તે ફૂલી શકે, એટલા માટે થઈને આ રીતના આપણે હલાવતા રહીશું. હલાવવામાં ખાસ ધ્યાન રાખવી કે નીચે શેકે નહીં, એટલા માટે થઈને. અને રવો છે તે એકદમ ફૂલી જશે. હવે તેને આપણે છે તે રવો ઘી સાથે મિક્સ થઈ ગયા બાદ હવે તેને આપણે હલાવતા રહીશું થોડી વાર માટે, એટલે એકદમ પરફેક્ટ એવો બની જશે આપણો રવો, ફૂલી જશે એકદમ ઘી સાથે. અને પછી જ આપણે આગળ કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું. રવાને ત્યાં સુધી શેકાવા દેવાનો કે જ્યાં સુધીમાં છે તે રવાની છે તે સ્મેલ ન આવે ત્યાં સુધી. અને જો રવો કાચો રહી જશે તો છે તે આપણે છે તે રવો છે તેમાં આપણે બનાવશું પ્રસાદનું, તેની અંદર છે તેમાં શિકાઈશ બેસી જાય છે. એટલા માટે થઈને આપણે રવો છે તે દાણેદાર બનાવવા માટે થઈને આપણે છે તે તેને આપણે છે તે આપણે એકદમ શેકાવા નથી દેવાનો, લાલ નથી થવા દેવાનો. જ્યાં સુધી રવાની છે તે સ્મેલ આવવા માંડે છે ત્યાં સુધી જ આપણે તેને શેકાવા દેવાનો છે. તો તેને આપણે શેકાવા દઈએ થોડી વાર માટે, કેમ કે આપણે છે તે ત્રણેક મિનિટ જેવું થશે એટલે છે તે શેકાઈ જશે.
મીડિયમ ગેસ ઉપર. હવે તેને આપણે શેકાવા દઈએ. હવે તમે જોઈ શકો છો કે આવો રવો છે તે પરફેક્ટ શેકાઈ ગયો છે, સ્મેલ પણ આવવા માંડી ગઈ છે. તો હવે ગેસને છે તે આપણે ઓફ કરી દઈશું પહેલાં તો આ રીતે. હવે તેને આપણે થોડી વારમાં ઠંડુ થવા દઈશું એટલે છે તે ઘી છે તે ઉપર આવી જશે ત્યાં સુધી. હવે આપણે છે તે દૂધનું આપણે માપ કરી લઈશું, કેમ કે આપણે જે સત્યનારાયણનો આપણે પ્રસાદ બનતો હોય છે તેની અંદર છે તે દૂધ જ નાખવામાં આવતું હોય છે. તો આપણે છે તે દૂધ એમાં કેટલું નાખવું તે હું તમને બતાવું છું. તેની અંદર આપણે છે તે પહેલાં તો આપણે છે જેટલી માપથી આપણે છે તે ખાંડ, ઘી અને જે રવો લીધેલો છે તે જ માપથી આપણે છે તે દૂધ લેવાનું છે. એટલે છે મતલબમાં કે જે આપણે ત્રણ વાટકી થયું હતું ટોટલ થઈને ઘી ને ખાંડ ને રવો થઈને, તો આપણે ત્રણ વાટકી જેટલું આપણે દૂધ નાખવાનું છે આ રીતના. અને ગરમ દૂધ કરીને લ્યો તો વધારે સારું. અને જો તો હવે દૂધ છે નાખ્યા બાદ તેની અંદર આપણે છે ઝાઝું નહીં પરંતુ આપણે છે તે થોડુંક એવું ઘી નાખી દઈશું આ રીતના. એટલે અડધી ચમચી જેટલું ઘી નાખી દીધું છે ને હવે તેને આપણે આ રીતના આપણે હલાવી નાખશું અને પછી આપણે રવામાં નાખવાનું છે જે આપણે શેકો છે તેની. હવે આપણે છે તેની અંદર પહેલાં તો આપણે છે તે એલચી નાખી દઈશું આ રીતના. અહીં આપણે એલચી લીધી છે ફોલી ગલી, તે જ નાખી દઈશું આખી. જો તમે એલચી આખી ન નાખવા માગતા હોય તો તમે છે તેને આપણે પીસીને પણ તમે નાખી શકો છો. એલચીથી એવું થશે કે તેનો છે તે સ્મેલ વધારે આવે છે એટલા માટે થઈને. હવે આપણે ગેસને ફરી પાછો ચાલુ કરી દેવાનો છે, આપણે ઓફ કર્યો તો. હવે આપણે એલચી નાખ્યા બાદ હવે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે નાખવાનું છે, આપણે દૂધ નાખી દઈશું આ રીતના. કેમ કે દૂધ જેમ નાખશું તેમ આપણે છે તેમાં બબલ્સ નીકળતા જશે. અને તેને આપણે જેમ દૂધ આપણે એક સાથે જ નાખવાનું છે પણ થોડું થોડું કરીને નાખવાનું એટલે છે તે રવો એમાં છે તે એબ્ઝોર્બ થઈ શકે આ રીતે. અહીં તમે જોઈ શકો છો કે આપણે દૂધ નાખી દીધું છે. અને જો દૂધમાં આપણે ઘી એ માટે થઈને નાખ્યું હતું કે એમ કે આપણો રવો છે તે એકદમ સોફ્ટ એવો બને એટલા માટે થઈને આપણે નાખ્યું હતું. હવે તેને આપણે હલાવતું રહેવાનું છે, થોડી વાર માટે થઈને આપણે હલાવશું. આપણે થોડી વાર હલાવશું એટલે જ આપણું છે દૂધ છે તે પરફેક્ટ આખું છે તે રવામાં સુહાઈ જશે અને સુહાતા છે તે ઝાઝી વારી નહીં લાગે અને રવો એકદમ ફૂલી જશે દૂધ સાથે. અને છે તેની અંદર છે તે આપણે ઝાઝી વાર ન લાગે, કેમ કે ત્રણેક મિનિટ જેવું થશે એટલે છે તે રવા સાથે દૂધ છે તે એકદમ પરફેક્ટ મેચ થઈ જશે. એટલે છે તે મતલબમાં કે રવો છે તે દૂધને એકદમ સૂહી લેશે એટલે છે તે આપણો રવો છે તે એકદમ દાણેદાર થઈ જાય. પછી આપણે તેની અંદર ખાંડને નાખવાની છે, બીજી કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું, જેથી કરીને છે તે આપણે પ્રસાદમાં એકદમ ટેસ્ટ આવે છે એ વસ્તુ હું તમને બતાવવાની છું. એટલા માટે થઈને કેમ કે આપણે જે પ્રસાદનો શીરો બને છે ને તેવો શીરો તો બાકી આપણે કોઈ પણ રીતના આપણે કોશિશ કરીએ છીએ ને તો પણ નથી બનતો. એટલા માટે થઈને આ સ્ટીકથી જ આપણે બનાવીએ, જે આપણે પ્રસાદમાં બનાવતા હોય છે તે સ્ટીક કઈ છે કે તેનાથી આપણે છે તે બધા લોકોને ભાવે છે. આમ તો આપણે જે શીરો ઘરે બનાવતા હોય છે તે બધાને નથી ભાવતો, પણ જે આપણે પ્રસાદનો હોય છે તે તો બધા લોકો આંગળા છાંટી જાય છે તેવો જ શીરો હોય છે.
અહીં આપણે છે તમે જોઈ શકો છો કે આપણો રવો છે તે દૂધ છે તે એકદમ છે તે સુહાઈ ગયું છે બેથી ત્રણ મિનિટની અંદર. તો હવે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે નાખવાનું છે તે આપણે ખાંડ નાખી દઈશું. હવે આપણે તેની અંદર પહેલાં તો આપણે ખાંડ નાખી દેવાની છે આ રીતે, જે માફી આપણે કરેલી છે, ખાંડ લીધેલી છે તે. હવે તેને આપણે છે તે સારી રીતના મિક્સ કરી દેવાની છે આ રીતના. અને જે ખાંડને પહેલાં તો આપણે ઓગળશે એટલે છે તે પાછો રવો ફરી છે તે પાછો ઢીલો થઈ જશે અને પછી છે પાછો રવો છે તે એકદમ પરફેક્ટ એવો થશે. કેમ કે પહેલાં આપણે દૂધ નાખ્યું હતું એટલે રવો છે તે ઢીલો થઈ ગયો હતો. ફરી પાછો આપણે ખાંડ નાખી છે તો પણ રવો ઢીલો થઈ જશે, કેમ કે ખાંડ ઓગળશે એટલે. અને કંઈ વાંધો નહીં, પછી તો આપણે પાછું આપણે સારી રીતના મિક્સ કરશું અને હલાવશું એટલે ફરી પાછો છે તે એક સેટ થઈ જશે અને રવો છે તે તેવો પ્રસાદનો હોય છે તેવો જ આપણો બની જશે શીરો. આપણે તેને હલાવતા રહીએ, બસ ખાલી હલાવવાની જ ખૂબી હોય છે. જો હલાવવામાં પરફેક્ટ હલાવતા હોય છે તો આપણો છે તે શીરો છે તે એકદમ પરફેક્ટ જ બનતો હોય છે, એકદમ દાણેદાર. આપણે હલાવ્યા રાખીએ. હા, તમે જોઈ શકો છો કે આપણી ખાંડ છે તે ઓગળી ગઈ છે અને છે તે એકદમ છે તે તેને ઓગળીને પણ તેનો પણ રવા સાથે સુહાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણું છે તે પરફેક્ટ એવો છે તે સત્યનારાયણનો રવો હોય છે તેવો રવો બની ગયો છે. તેની ઉપર અહીં આપણે છે ડ્રાય ફ્રૂટ નાખી દેવાના છે આ રીતના. આ રીતના આપણે ડ્રાય ફ્રૂટ નાખી દઈશું, જેથી કરીને છે ને એકદમ એવો છે તે ટેસ્ટી એવો આપણો છે તે રવો બની જાય. હવે તેને આપણે મિક્સ કરી લેશું આ રીતના અને પછી જ આપણે છે તેને ગેસ ઉપરથી આપણે નીચે ઉતારશું. ત્યાં સુધી તેને આપણે ચડવા દઈશું, મિક્સ થાય છે ત્યાં સુધી. અને જો આપણો રવો છે તે એકદમ પરફેક્ટ એવો થઈ ગયો છે, જરાય પણ ત્યાં દૂધ કે પાણી નથી. તે તમારે ચેક કરવું હોય તો હું તમને બતાવું છું કે આપણે છે તે અહીંયા આપણે છે તે ઘી છે તે છે તે ઉપર ફરી પાછું આવી જતું હોય છે, એટલે છે તે આપણો પરફેક્ટ એવો છે તે રવો છે તે થઈ ગયો હોય છે. તમે જોઈ શકો છો આ રીતના કરીએ છીએ એટલે ઘી છે તે ઉપર આવી જાય છે આ રીતના કિનારું એ આપણું છે પરફેક્ટ એવો છે તે થઈ ગયો હશે રવો છે, સત્યનારાયણનો રવો હોય છે તેવો આ રીતનો દાણેદાર તમે જોઈ શકો છો. તો તમે ચોક્કસ બનાવશો ને. હવે તેને આપણે પહેલાં તો આપણે નીચે ઉતારી લઈએ અને ઠંડો થવા દઈશું થોડી વાર માટે. હવે તમે જોઈ શકો છો કે આપણો શીરો છે તે એકદમ ઠંડો થઈ ગયો છે. તો હવે તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લેવાનો છે, કેમ કે જો તો આ રીતના તમે શીરો બનાવો છો તો એકદમ ટેસ્ટી અને દાણેદાર જ બને છે. તમે જોઈ શકો છો અને જરાય પણ શિકાશ નથી આ રવાનો આપણે શીરો બનાવ્યો છે તેની અંદર. તો તમે ચોક્કસ બનાવજો. અને હજી આપણે તેની અંદર કઈ કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં પણ કન્ટિન્યુ રહેજો. અને આ રીતના જો કેમ કે આ રવો છે તમે તો એના આ રીતના શેકો છો તો એકદમ પરફેક્ટ જ એવો આપણો જે શીરો બને છે, જે આપણે સત્યનારાયણનો શીરો હોય છે તેવો.
નકર છે તે ઘણા લોકોને કીધે છે તે શીરો છે તેમાં સિક્કાઈશ રહી જતી હોય છે, પણ આ રીતના આપણે બનાવીશું તો સિક્કાઈશ જરાય નથી રહેતી ને એકદમ દાણેદાર એવો જ આપણો રવાનો શીરો બને છે. અહીં તમે જોઈ શકો છો. તો હવે તેની ઉપર આપણે છે ફરી પાછા છે આપણે ડ્રાયફ્રૂટ લગાવવાના છે આ રીતના, જેથી કરીને એકદમ ટેસ્ટી એવો જ આપણો છે તે શીરો બની જાય. પ્રસાદનો શીરો હોય છે તેવો. અહીં તમે જોઈ શકો છો, તમે કોઈ પણ ફ્લેવર હશે તમે ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમે આવો શીરો ક્યારેય બનાવ્યો છે કે નહીં તે.